આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ સત્તાવન દરખાસ્તો, રાજકોટના અઢાર અઢાર વોર્ડના વિકાસ કામોની કુલ સત્તાવન દરખાસ્તો હતી. કુલ સત્તાવન દરખાસ્તોમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવેલ છે, બાકીની તમામ દરખાસ્તોને મંજૂર કરવામાં આવેલ છે. ખાસ કરીને બસો આડત્રીસ કરોડ ઓગણપચાસ લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડના તમામ ડિપાર્ટમેન્ટોનો આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ છે, જેની અંદર નવા રોડ રસ્તાના રીકાર્પેટના કામો છે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો છે, નવા આરોગ્ય કેન્દ્ર, નવા પાર્ટી પ્લોટ બનાવવાના, પછી રોશનીની દરખાસ્ત, તમામ વિભાગોને આવરી લેતી આજની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરોની સંમતિથી કુલ સત્તાવન દરખાસ્તમાંથી છપ્પન દરખાસ્તને અમે લોકો આજે મંજૂરી આપી છે અને એક દરખાસ્તને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે. સર્વેશ્વર ચોકમાં જે બોક્સ કલવર્ટ વોકળો જે આપણે બનાવી રહ્યા છીએ એમાં ખર્ચ વધારા માટેની દરખાસ્ત હતી, જે વધુ અભ્યાસ અર્થે અમે લોકો હાલ પેન્ડિંગ રાખી છે. જે એજન્સીને કામ આપ્યું છે અને ખર્ચ વધારો માગવામાં આવ્યો છે, પરંતુ જ્યાં સુધી જે ખર્ચ વધારાનું જસ્ટિફિકેશન ન થાય ત્યાં સુધી એ દરખાસ્તને અમે લોકોએ હાલ પૂરતી પેન્ડિંગ રાખી છે. આવાસ યોજનાની અંદર ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ કે આવાસો ભાડે અપાઈ જતા હોય છે, આવાસોની અંદર ઘણી બધી વખત રેન્ટ ઉપર દેવાઈ જાય છે અથવા કોઈ બિનઅધિકૃત રીતે પણ એ લોકો અંદર જતા હોય છે. એના માટે રાજકોટ મહાનગરપાલિકાએ આજે એક સ્ટ્રોંગ પોલિસી બનાવી છે કે પ્રથમ વખત કોઈ પણ વ્યક્તિનું જે આવાસ, કારણ કે ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર હોય, જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે એકદમ નજીવા દરે આવાસ યોજનાઓ જે પ્રાઇવેટ ફ્લેટ બને છે એ પ્રકારના આધુનિક આવાસ યોજનાઓ અમે લોકો બનાવી રહ્યા છીએ અને ભૂતકાળમાં પણ બનાવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ આવાસ યોજનામાં જે વ્યક્તિને લાગે છે એ જાતા નથી અને પછી ભાડે દઈ દે છે અને સ્થાનિક લેવલે ક્યાંક ને ક્યાંક વિરોધ આવતો હતો. એના માટેની આજે મેં એક પોલિસીની એક દરખાસ્ત હતી કે પ્રથમ વખત કોઈ ભાડુઆત પકડાશે તો પાંચ હજાર રૂપિયા મકાન માલિકને દંડ કરવામાં આવશે, બીજી વખત દસ હજાર, ત્રીજી વખત પચીસ હજાર અને ચોથી વખત જો એ એમાં સુધારો કંઈ નહીં થાય તો એ આવાસ મહાનગરપાલિકા પોતાના હસ્તક જપ્ત કરી લેશે એની એક દરખાસ્ત હતી. કારણ મેં જેમ કીધું એમ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે ખૂબ સારા ફ્લેટો અમે લોકો બનાવ્યા છે અને આવનારા દિવસોમાં પણ નવી આવાસ યોજનાઓ રાજકોટમાં બની રહી છે, તો જરૂરિયાતમંદ પરિવારો રહે એના માટેની અમારી આ મુહિમ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રેન્ટ ઉપર આપીને આવાસ યોજનાઓમાં ન્યુસન્સ ઊભું થતું હોય છે, કારણ કે લોકો સ્થાનિક લેવલે ખૂબ વિરોધ આવતો હતો, વારંવાર અહીંયા ડેલિગેશનો આવતા હતા કે ભાઈ ફલાણા ભાઈ અહીંયા ભાડે રહે છે અને અમને હેરાન કરે છે. એના માટેની એક પોલિસીની દરખાસ્ત હતી જે આજે આપણે મંજૂર કરી છે. રાજકોટ શહેરના અઢાર અઢાર વોર્ડની અંદર મહાનગરપાલિકા દ્વારા ડીઆઈ પાઇપલાઇનના સેટઅપથી પાણી વિતરણ અમે લોકો કરી રહ્યા છીએ. નવી પાઇપલાઇનો રાજકોટ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા અમે લોકો રાજકોટના કુલ અઢાર વોર્ડમાંથી ચૌદ વોર્ડની અંદર અત્યારે હાલ અમારા કામ ચાલુ છે.
આપના દ્વારા જે પ્રશ્ન આવ્યો છે કે ક્યાંક ને ક્યાંક ગંદા પાણીની ફરિયાદ આવે છે, એ ફરિયાદનું તાત્કાલિક નિરાકરણ થવું જ જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આવે છે, અમુક સોસાયટીમાં આવે છે, અમુક ઘરની અંદર ગંદા પાણીની ફરિયાદો પણ આવે છે. તો એ તાત્કાલિક નિરાકરણ થાય એના માટે વોર્ડ ઓફિસરની જવાબદારી પણ અમે લોકોએ ફિક્સ કરી છે અને જે તે વિભાગના પાણી અધિકારીઓ જે તે વોર્ડના એની પણ કડકમાં કડક એની જવાબદારી થાય છે ને એવી સૂચનાઓ મારા દ્વારા અમે લોકો આપે છે. એવા rare of the rare cases બનતા હોય છે, પરંતુ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ફરિયાદ આવે તો મહાનગરપાલિકાનો કમ્પ્લેન નંબર પણ છે, એ કમ્પ્લેન નંબર ઉપર થઈ શકે અથવા અધરવાઇઝ વોર્ડ ઓફિસરે જે તે વોર્ડની વોર્ડ ઓફિસે જઈને પણ કોઈ પણ સિટીઝન ફરિયાદ કરી શકે છે, ઓનલાઈન પણ ફરિયાદ કરી શકે છે. હું મારા દ્વારા ખાતરી આપું છું કે જે આપનો જે પ્રશ્ન છે ત્રણ ચાર દિવસ સુધી ગંદુ પાણી આવે એના માટે રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં આખું નવું પ્લાનિંગ સેટઅપ કરી અને કોઈ સિટીઝનને, કોઈ પરિવારને ગંદા પાણીમાં મુશ્કેલી ન પડે એના માટેની સંપૂર્ણપણે તકેદારી અમારા દ્વારા રાખવામાં આવશે.